શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર પચીસ શુક્રવારના દિવસે આવતી પોષ માસના વદ પક્ષની ચતુર્થી એટલે સકટ ચતુર્થી કે પછી તિલચોથ, તિલકુટા ચોથ અથવા તો તિલ સંકષ્ટ ચતુર્થીના નામે ઓળખાય છે આ વ્રત, જે ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીનું અને ચંદ્રદેવની પૂજાનું મહત્વ છે. આ વ્રત ખાસ કરીને સૌભાગ્યવતી બહેનો પોતાના સંતાનના લાંબા આયુષ્ય માટે, સુખાકારી માટે, સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય એ માટે વ્રત કરે છે. આ તિલચોથની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. વ્રતકથા, મહિમા અને પૂજન વિધિ તથા ઉપાય વિશે પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, ચતુર્થી અર્થાત મહિનાની જ્યારે પણ સુદ પક્ષની કે વદ પક્ષની તિથિ આરંભ થાય તેનો ચોથો દિવસ. આ તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશજી છે. પ્રભુને ઘણી પ્રિય છે આ ચતુર્થીની તિથિ, કારણ કે આ ચતુર્થીના તિથિના દિવસે જ પ્રભુજીના વિવાહ થયા, સંતાનની પ્રાપ્તિ થઈ અને મંગલ મૂર્તિ તરીકે પૂજાણા. ચતુર્થી તિથિ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની વિશેષ પૂજા થાય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર મહિનામાં બે વખત ચતુર્થી તિથિ આવે છે. એક તો સુદ પક્ષની અને બીજી છે વદ પક્ષની. બંને તિથિમાં ભગવાન શ્રી ગણેશનું પૂજન થાય છે. સુદ પક્ષની ચતુર્થીને વિનાયક ચતુર્થી અને વદ પક્ષની ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. જે ભક્તો વિનાયક ચતુર્થીનું વ્રત ના કરી શકે તેઓ સંકષ્ટ ચતુર્થીનું વ્રત અવશ્ય કરે. જીવનમાં આવતી તમામ બાધા, વિઘ્નો, સંકટો દૂર થાય છે. નારદ પુરાણ અનુસાર સંકષ્ટ ચતુર્થીના દિવસે વ્રત રાખવાથી, ઉપવાસ કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે સાંજના સમયે ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરીને કથા સાંભળવાનો મહિમા છે. સાંજે એટલા માટે કે સંકષ્ટ ચતુર્થીમાં સાંજે જ્યારે ચંદ્ર ઉદય થાય ત્યારે ચંદ્રદેવનું દર્શન કરાય છે. સંકષ્ટ ચતુર્થીના દિવસે ઘેરે પૂજા કરવાથી નકારાત્મક પ્રભાવ દૂર થાય છે. એટલું જ નહીં, જીવનના તમામ સંકટ દૂર થાય છે અને શાંતિ બની રહે છે. ઘરની પરેશાની દૂર થાય છે. ભગવાન શ્રી ગણેશજી તેમના ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ કરે છે.
ચંદ્રમાને જોવો આજની રાત્રિએ શુભ મનાય છે. સૂર્યોદયથી શરૂ થઈને આ વ્રત ચંદ્ર દર્શન થાય એટલે પૂર્ણ થાય છે. એક જ દિવસનું આ વ્રત હોય છે. આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત ચંદ્રોદયના આધાર પર રાખવાનું હોય છે, અર્થાત ચોથનો ચંદ્ર હોવો જોઈએ ત્યારે જ આ ચતુર્થીનું વ્રત રખાય છે, જેને આપણે સંકષ્ટ ચતુર્થી વ્રત કહીએ છીએ. અને ચોથનો ચંદ્ર હોય તે દિવસે જ આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત રાખવું જોઈએ. આ વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશજીની કૃપાની સાથે જીવનમાં યશ, ધન, વૈભવ અને સ્વાસ્થ્ય લાભ પણ પ્રાપ્ત થાય છે. આ સંકષ્ટ ચતુર્થી કે તિલ ચોથમાં ચંદ્ર દર્શનનો સમય છે લગભગ રાત્રિના નવ ને દસની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય થાય તે નોંધી લેવું જોઈએ. આ સંકષ્ટ ચતુર્થીને તિલકુટા ચોથ કે તિલ ચોથ કહેવાય છે. તેનું કારણ છે કે ભગવાન શ્રી ગણેશને આજે તલના લાડુ અથવા ચીકી જે તલની હોય છે, કાળા તલ, સફેદ તલ આદિ ભોગ ધરાય છે. ભગવાન શ્રી ગણેશની પૂજામાં તલનો ઉપયોગ કરવો જોઈએ અને તલની કોઈ પણ વસ્તુ, સામગ્રી દાન પણ આપી શકાય છે. આ સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની સામે તલ અને ગોળના એકવીસ કે અગિયાર લાડુ ભગવાનને ભોગ ધરવાથી કહેવાય છે કે જીવનના દરેક દોષ શાંત થાય છે. અને કુંડળીમાં બુધ ગ્રહ સંબંધી જો દોષ હોય, પીડા થતી હોય અથવા તો બુધ ગ્રહ નબળો હોય તો ભગવાન શ્રી ગણેશની કૃપાથી એ ગ્રહ શાંતિ પામે છે, અર્થાત શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશ ભક્તોના દરેક સંકટોથી રક્ષા કરે છે. આ ઉપરાંત આ સંકટ ચોથના દિવસે ચંદ્રમાને દૂધ, જલ, અક્ષત મેળવીને અર્ઘ્ય આપવું જોઈએ. સફેદ પુષ્પ પણ ધરી શકાય છે. જે રીતે આપણી ભાવના હોય ભગવાન શ્રી ચંદ્રદેવના દર્શન અવશ્ય કરવા જોઈએ, અર્ઘ્ય આપવું જોઈએ. આમ કરવાથી પણ કહેવાય છે કે ચંદ્રમા સંબંધી દોષ શાંત થાય છે, માનસિક તણાવથી મુક્તિ મળે છે, આત્મવિશ્વાસમાં વધારો થાય છે અને આરોગ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે ચંદ્રદેવને જ્યારે પોતાના રૂપનું અભિમાન થઈ ગયું હતું ત્યારે તેમણે ગણેશજીના સ્વરૂપને જોઈને મસ્કરી કરી હતી. ભગવાન શ્રી ગણેશ આમ તો વિવેકના દેવતા છે, ચંદ્રદેવની ભૂલને ક્ષમા કરી હતી, પરંતુ છતાં પણ ચંદ્રદેવ રોકાયા નહીં અને પ્રભુનું અપમાન કરતા રહ્યા. ત્યારે ક્રોધે ભરાઈને ગણેશજીએ ચંદ્રદેવને શ્રાપ આપ્યો હતો, જેથી ચંદ્રદેવનું રૂપ જતું રહ્યું હતું. તે હતી સુદ પક્ષની ચતુર્થી. માટે સુદ પક્ષની જે ચતુર્થી હોય છે તેમાં ચંદ્ર દર્શન કરાતું નથી. ચંદ્રદેવે ભગવાન શ્રી ગણેશની આરાધના કરી પરમપિતા બ્રહ્માના કહેવાથી.
અને પ્રભુને પ્રસન્ન કર્યા. પ્રભુને જે પ્રસન્ન કર્યા તે હતી વદ પક્ષની ચતુર્થી, જ્યારે ભગવાન શ્રી ગણેશે તેમને દર્શન આપ્યા અને તેમના દુઃખનું નિવારણ કર્યું. માટે વદ પક્ષની જે ચતુર્થી આવે છે તેમાં ચંદ્ર દર્શન કરવાનું ખાસ મહત્વ છે. ચંદ્રદેવના દર્શન કરવાથી ભગવાન શ્રી ગણેશજીના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સંકષ્ટ ચતુર્થીના દિવસે આપણે જાણી લઈએ કે પૂજન વિધિ કેવી રીતે કરવી. ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવા માટે સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને જે આપણા ઘરના મંદિરમાં ગણેશજીનું સ્થાપન તો હોય જ છે, છતાં પણ અલગ બાજોઠ ઢાળીને પણ પ્રભુની પૂજા અર્ચના કરી શકાય છે. ઘરના મંદિરમાં રહેલા ગણેશજીનું પૂજન થાય છે અથવા માટીના ગણેશજી બનાવીને તેનું પણ પૂજન કરી શકાય છે. એક બાજોઠ ઢાળીને તેની ઉપર લાલ વસ્ત્ર પાથરીને એક ચોખાની અથવા ઘઉંની ઢગલી કરીને તેની ઉપર શ્રી ગણેશજીની મૂર્તિ અથવા ચિત્રજીને સ્થાપિત કરવું જોઈએ. માતા મહાલક્ષ્મી સહિત પણ ગણેશજીની પૂજા કરી શકાય છે. આખો દિવસ નિર્જળા વ્રત રાખવાનું હોય છે, એટલે કે જ્યાં સુધી આપણે ચંદ્ર દર્શન ન થાય. આખા દિવસમાં ફલ ફલાદી પણ લઈ શકાય છે, ચા, દૂધ, કોફી લઈ શકાય છે. તે સવારે જ સંકલ્પ કરવાનો હોય છે કે વ્રત કેવી રીતે કરવા માંગો છો. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી જોઈએ. ભગવાન શ્રી ગણેશની મૂર્તિ હોય તો તેને પંચામૃતથી સ્નાન કરાવીને શુદ્ધ જળથી સ્નાન કરાવવું જોઈએ. ભગવાન શ્રી ગણેશની સામે ધૂપ, દીપ, નૈવેદ્યમાં તલના લાડુ સમર્પિત કરવાના હોય છે. ભગવાન શ્રી ગણેશજીની સામે એકવીસ દુર્વા ચડાવવાના હોય છે. જે આપણે એકાદશીમાં ભગવાન શ્રી કૃષ્ણની નારાયણની પૂજા કરીએ છીએ તેમાં ભોગમાં આપણે તુલસી પત્ર સમર્પિત કરીએ છીએ, તેમ ગણેશજીની પૂજામાં જે કંઈ આપણે ભોગ સમર્પિત સામે કરીએ છીએ, ચાહે તલના લાડુ હોય, મોતીચૂરના લાડુ હોય કે કોઈ પણ ગોળ આદિ ભોગ હોય, એક એક દુર્વા અવશ્ય રાખવા જોઈએ, જેથી પ્રભુ ભોગ આરોગે. અને સિઝનના ફલ ફલાદી પણ ભગવાનની સામે નૈવેદ્યમાં ધરી શકાય છે. ધૂપ દીપ કરીને ભગવાનની આરતી ઉતારવાની હોય છે, મંત્ર જાપ કરવાના હોય છે. સંકટનાશન ગણેશ સ્તોત્ર, અથર્વ શીર્ષ આદિનો પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. આમ કરવાથી ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત આજે જે પોષ માસના વદ પક્ષની ચતુર્થી છે તેમાં શેરડી અથવા શેરડીનો રસ, સકરિયા, ગોળ, તલ, તલના લાડુ અને ઘી પણ સમર્પિત કરી શકાય છે. આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની સામે કોઈ પણ રીતના તલનો ભોગ અવશ્ય સમર્પિત કરવો જોઈએ. એટલા માટે તો આ ચતુર્થીને તિલકુંડ ચતુર્થી કહેવાય છે, કારણ કે પોષ માસ ભગવાન સૂર્યનારાયણનો માસ કહેવાય છે, જેમાં તલનું ઘણું મહત્વ છે.
તલનું દાન કરવાથી અનેક ગણા લાભ પ્રાપ્ત થાય છે અને પાપો પણ નષ્ટ થાય છે. તલ એ ભગવાન નારાયણનું જ એક અંશ કહેવાય છે, એટલા માટે આ પોષ માસમાં તલનું દાન કરવાથી પાપનાશ થાય છે અને તલને આરોગવાથી, ચાહે કોઈ પણ રૂપમાં આરોગીએ તો સ્વાસ્થ્ય પણ સારું રહે છે. માટે તલનું કોઈ પણ રીતે ઉપયોગ પૂજા દરમિયાન કરવું જોઈએ. આમ કરવાથી પણ ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થાય છે. આ ગણેશ ચતુર્થીના દિવસે તુલસી પત્ર ભૂલથી પણ ભગવાન શ્રી ગણેશને ચડાવવા ન જોઈએ. પૌરાણિક કથા અનુસાર ગણેશજીની સામે તુલસીજીએ વિવાહનો પ્રસ્તાવ રાખ્યો હતો, જે ભગવાને સ્વીકાર્યો ન હતો. એટલા માટે તુલસીજીએ ભગવાન શ્રી ગણેશને બે વિવાહ થાય એવો શ્રાપ આપ્યો છે અને ગણેશજીએ પણ સામે જ તુલસીજીને શ્રાપ આપી દીધો કે તમારો વિવાહ એક રાક્ષસ સાથે થશે. આમ અરસપરસ શ્રાપની લેનદેન થઈ છે. માટે તુલસીજીની સાથે ક્યારેય ગણેશજીની કે ગણેશજીની સેવામાં કદીએ તુલસી પત્રનો ઉપયોગ થતો નથી. માટે તુલસી પત્ર કદી ન ચડાવવા. હવે આપણે જાણી લઈએ કે આ ચતુર્થીના દિવસે આપણે શું ધ્યાનમાં રાખવાનું છે. આ સંકષ્ટ ચતુર્થીના દિવસે આ ચતુર્થીની કથા એકવાર અવશ્ય સાંભળવી જોઈએ, ત્યારે જ આ વ્રત પૂર્ણ થયું કહેવાય છે. સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશને કાળા તલ અને ગોળનો ભોગ અથવા કાળા તલ ગોળના લાડુ બનાવીને ભોગ અવશ્ય સમર્પિત કરવો. આથી મનોરથ પૂર્ણ થાય છે અને સંતાનની રક્ષા પણ થાય છે. આ સંકષ્ટ ચતુર્થીના દિવસે ઘરના પૂજા મંદિરમાં તાંબાનો લોટો લઈને તેમાં ગંગાજળ ભરીને તેમાં એક સોપારી, પૈસો અને દુર્વા નાખીને તે લોટાને સ્થાપિત કરવાથી તેની ઉપર શ્રીફળ પણ સ્થાપિત કરી શકાય છે, લાલ વસ્ત્ર લપેટીને. આમ કરવાથી ઘરમાં અને જીવનમાં સકારાત્મક પ્રભાવ જોવા મળે છે. આ ચતુર્થીના દિવસે લાલ વસ્ત્રમાં શ્રીયંત્ર અને સોપારીનું પૂજન કરીને ત્યારબાદ પૂજન થઈ ગયા પછી તેને તિજોરીમાં રાખવામાં આવે તો ધનમાં લાભ પ્રાપ્ત થાય છે, બરકત રહે છે. જો કાર્યમાં સફળતા ન મળતી હોય તો આ દિવસે ભગવાન શ્રી ગણેશની સામે બે સોપારી રાખીને, એલચી રાખીને તેનું પૂજન કરવું જોઈએ. આમ કરવાથી જીવનમાં સફળતાના યોગ બને છે. આ ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ ચાલીસાનો પાઠ કરવાથી, સાંભળવાથી મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, આમ આ ચતુર્થીનું ઘણું મહાત્મય છે. હવે આપણે સાંભળીએ ભગવાન શ્રી ગણેશને પ્રિય આ પોષ માસના વદ પક્ષની સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. પુરાણકાળમાં હરિશ્ચંદ્ર નામના એક રાજા થઈ ગયા.
આ રાજા સત્યવાદી હતા. તે સમયે સતયુગ ચાલતો હતો. આ રાજા દયાળુ, ધાર્મિક અને નીતિપરાયણ હતા. પ્રજાનું પુત્રની માફક પાલન કરતા હતા. આ રાજા સત્યવાદી વિદ્વાન બ્રાહ્મણોના ભક્ત હતા. તેમના રાજમાં અધર્મનું નામ સુદ્ધા ન હતું. લોકો નિશ્ચિંત બનીને ઉઘાડા બારણે સૂતા. કોઈ બીમાર પડતું નહીં, કોઈનું અકાળે મરણ થતું નહીં. અર્થાત તેમના રાજ્યમાં લોકો ધાર્મિક, સેવાભાવી, રોગમુક્ત અને દીર્ઘાયુ હતા. તેમના રાજ્યમાં એક ઋષિ શર્મા નામના બ્રાહ્મણ રહેતા હતા. તે મહાન તપસ્વી, વિદ્વાન અને સત્યપ્રિય મનુષ્ય હતા. એક પુત્રને પ્રાપ્ત કર્યા પછી તેનું આયુષ્ય પૂરું થતું હોવાથી તેઓ મરણ પામ્યા. પુત્રનું પાલન પોષણ કરવાની જવાબદારી તેની પત્ની ઉપર આવી. બ્રાહ્મણી ગામમાંથી ભિક્ષા માંગીને લાવતી અને ઘર ચલાવે. એકવાર બ્રાહ્મણીએ ભગવાન શ્રી ગણેશને પ્રિય એવું આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત આરંભ કર્યું. તે બ્રાહ્મણી ગાયના છાણના ગણપતિ બનાવીને દરરોજ તેની પૂજા કરતી. ભિક્ષા માંગી લાવીને તેમાંથી તલના અગિયાર લાડુ બનાવતી. ત્યાં જ તેનો પુત્ર ગણેશજીની મૂર્તિને ગળામાં લટકાવીને બહાર રમવા માટે ચાલ્યો ગયો. એટલામાં એક કુંભાર ત્યાં આવ્યો. આ રમતા બાળકને પકડીને તેને નિભાડામાં નાખી દીધો અને નીચે આગ ચાપી દીધી. આ બાજુ બ્રાહ્મણી તેના બાળકને શોધવા માટે નીકળી. જ્યારે તેને પોતાનું બાળક ક્યાંય ન મળ્યું ત્યારે તે ઘણી જ દુઃખી દુઃખી થઈ ગઈ. એ બ્રાહ્મણી રોતી કકડતી ભગવાન ગણેશને પ્રાર્થના કરવા લાગી, હે દયાના અવતાર, હે સર્વપ્રથમ પૂજનીય, આ ગરીબની લાકડી સમાન મારા પુત્રની રક્ષા કરજો. એ જ્યાં હોય ત્યાં સહી સલામત રાખજો. હે અનાથોના નાથ, દુખિયાના બેલી, હે વરદાયક, આપ દુખિયારી આ માતાના બાળકની રક્ષા કરજો. તેના વિના હું ઝૂરી રહી છું. આમ પ્રાર્થના કરતા કરતા અડધી રાત થઈ ગઈ. સવાર થતાં કુંભાર નિભાળા પાસે આવ્યો. જ્યારે તેણે નિભાળો ઉઘાડીને જોયું તો તેમાં જાંઘ સમાન પાણી એકઠું થયેલું જોયું અને એ પાણીમાં પેલું બાળક રમી રહ્યું હતું. આવી આશ્ચર્યજનક અને અદ્ભુત ઘટના જોઈને તે કુંભારને આશ્ચર્ય થયું અને પોતાને ડર પણ પેસી ગયો. ડરને કારણે એ કાંપવા લાગ્યો, ધ્રુજવા લાગ્યો અને તેને આ બાળકની રાજા હરિશ્ચંદ્રને જાણ કરી અને પોતાના કુકર્મની સજા આપવાને રાજાને કહ્યું. કુંભાર રાજાને વિનંતી કરતા કરગરવા લાગ્યા, હે રાજન, હું મારા કુકર્મોને લઈને મૃત્યુદંડને લાયક છું. હું ઘણા સમયથી નિભાડામાં વાસણો પકવી રહ્યો છું. મારી પુત્રી ઉંમરલાયક થઈ હોવાથી તેના લગ્નની ચિંતા મને જંપવા દેતી નથી. મારે ધનની ઘણી આવશ્યકતા છે. મારા નિભાડામાં ઘણા સમયથી માટીના વાસણો પાકતા ન હતા, તે કાચા રહેતા હતા. આથી હું એક તાંત્રિક પાસે ગયો. તેણે મને જણાવ્યું કે હું કોઈને પણ કહ્યા વિના એક નાનકડા બાળકનું બલિદાન આપી દઉં તો નિભાડામાં વાસણો સરસ પાકશે. આથી મેં આ તાંત્રિકની સલાહ માનીને બહાર રમતા ઋષિકેશ શર્માના આ બાળકને જબરજસ્તીથી પકડીને નિભાડામાં નાખી દીધો. પછી તેમાં આગ લગાવી દીધી. મારા મનમાં એમ હતું કે બાળકની માતા ભીખ માંગીને ગુજરાન ચલાવે છે, તે ભલા મારું શું બગાડી શકવાની હતી. પરંતુ જ્યારે મેં સવારે નિભાડો ખોલ્યો તો બાળક પાણીમાં રમી રહ્યો હતો. આ દ્રશ્ય જોઈને હું ગભરાઈ ગયો અને આપની પાસે સત્ય હકીકત જણાવવા માટે દોડી આવ્યો છું. આમ કહીને રાજાની સામે તે ચૂપ થઈને ધ્રુજતો ધ્રુજતો ઊભો રહ્યો. રાજા હરિશ્ચંદ્ર કુંભારની વાત સાંભળીને વિસ્મય પામ્યા. રાજા બાળકને જોવા માટે પોતાના મંત્રી સહિત કુંભારના નિભાડા પાસે આવ્યા. ત્યાં બાળકને મસ્તીથી રમતો જોઈને અચરજમાં તેઓ પણ ડૂબી ગયા. રાજાએ એના મંત્રીને કહ્યું, આ નિભાડામાં આટલું બધું પાણી ક્યાંથી આવ્યું? બાળકને ન તો આગ બાળી શકી છે, ન તો ભૂખ તરસથી કોઈ તકલીફ છે. તે નિભાડામાં મોજથી રમી રહ્યો છે, જાણે કે પોતાના ઘરમાં હોય. આ બાળકની માતાને શોધી લાવીને રાજ દરબારમાં હાજર કરો. રાજા અને એ બાળક રાજ દરબારમાં પહોંચ્યા. થોડી વાર પછી મંત્રી પણ બાળકની માતાને લઈને આવ્યા. બાળકની માતા પોતાના બાળકને જોતા જ પોતાનું વાછરડું જોઈને ગાય ભાંભરે તેમ દોડીને પોતાના લાલને ખોળામાં લઈ લીધો અને તેના પર વહાલ વરસાવા લાગી. રાજાએ સ્ત્રીને પૂછ્યું, હે બ્રાહ્મણી, શું તું જાદુ ટોના જાણે છે કે તે કોઈ ધર્મનું કાર્ય કર્યું છે જેના કારણે આ બાળકને અગ્નિ બાળી પણ ન શકી? બ્રાહ્મણી તરત જ બે હાથ જોડીને રાજા સમક્ષ બોલી, હે મહારાજ, હું જાદુગરણી નથી, જાદુ ટોના ટોટકા જાણતી નથી. મેં તો મારા સંકટનાશન ગણેશજીની ચતુર્થીનું વ્રત કર્યું છે. એ વ્રતના પ્રભાવને કારણે જ મારો પુત્ર બચી ગયો છે. બ્રાહ્મણીની વાત સાંભળીને રાજાએ આદેશ આપ્યો કે મારા રાજ્યની તમામ પ્રજા આ સંકટનાશન ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરે. હું પણ આ વ્રત કરીશ. પછી બ્રાહ્મણીને પુષ્કળ ધન આપીને તેના ઘરે મોકલી આપી. હે ભગવાન શ્રી ગણેશ, જેવા તમે આ બ્રાહ્મણીને ફળ્યા તેવા આપની આ કથા કહેનાર, કથા સાંભળનાર સર્વેને ફળજો. અમારા સંતાનની રક્ષા કરજો. બોલો સંકટનાશન ભગવાન શ્રી ગણેશની જય.
મિત્રો, તો આપણે સાંભળી સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ દિવસે ભગવાન શ્રી ગણેશે શિવ અને પાર્વતી એટલે કે તેમના માતા પિતાની પરિક્રમા કરી હતી, માટે પણ આ ચતુર્થીને સકટ ચોથ પણ કહેવાય છે. આજના શુભ દિવસે ભગવાન શ્રી ગણેશજીના બાર નામ જપ અને સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરવો ઉત્તમ મનાય છે. સૌપ્રથમ આપણે ગણેશજીના બાર નામ સાંભળીએ. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્ન વિનાશકાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ. આ રીતે બાર નામનો જપ કરતાં કરતાં ભગવાન શ્રી ગણેશજીની સામે દુર્વા ઘાસ અર્પિત કરાય છે. દુર્વા ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે અને દુર્વા ઠંડક પણ આપે છે. જે ભક્તો દુર્વાથી પ્રભુનું આજે પૂજન કરે છે તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. ધન ન હોય તેને ધનની પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રહે છે. જે લગ્ન લાયક સંતાનો છે તેમને પણ મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી ગણેશજી કે સંસારના સર્વપ્રથમ પૂજનીય પ્રભુ કહેવાય છે. જે કંઈ આપણે શુભ કાર્ય કરીએ ત્યારે પ્રભુનું સૌપ્રથમ પૂજન થાય છે. એવા ભગવાન શ્રી ગણેશજીની જે પૂજા કરે છે, નામ જપ કરે છે અથવા તો ભગવાન શ્રી ગણેશજીના આ વ્રતની કથા સાંભળે છે, જેમાં ભગવાન શ્રી ગણેશજીના આ વ્રતના મહિમાનું ગાન કહેવામાં આવ્યું છે, તેનાથી પ્રભુ પ્રસન્ન થાય છે અને મન બુદ્ધિ નિર્મળ થાય છે. બુદ્ધિના દાતા ભગવાન શ્રી ગણેશજી છે. સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. એવા પ્રભુની સામે આજે સર્વે સંકટોને હરનાર શ્રી નારદજી દ્વારા કહેવામાં આવેલ સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ પણ કરવો જોઈએ, જે સર્વે સંકટો બાધાઓને દૂર કરનાર છે. સાંભળીએ સંકટ નાશન ગણેશ સ્તોત્ર. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરી પુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમ એવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમં ભાલચંદ્રમ ચ દસમં તુ વિનાયકમ એકાદશમ ગણપતિં દ્વાદશમ તુ ગજાનનમ દ્વાદશ એતાની નામાની ત્રિસંધ્યય પઠેન્નરઃ.
ન ચ વિઘ્ન ભયમ તસ્ય સર્વસિદ્ધિકર પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યામ, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રામ, મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભીર્માસે ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે ન અત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોશ્ચ લિખિત્વા ય સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશન ગણેશ સ્તોત્ર સંપૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. બોલો મંગલમૂર્તિ શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.